ભરૂચ શહેરમાં નગર સેવા સદન દ્વારા બનાવેલા પણ ત્રણ કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરાયેલ પચીસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચમાં કરાયું હતું વિસર્જન. કૃત્રિમ જળકુંડમાં થયું હતું શ્રીજીની પ્રતિમાનું વિસર્જન. તંત્ર દ્વારા વૈજ્ઞાનિક ઢબે નિકાલની કામગીરી. પચીસોથી વધુ પ્રતિમાઓનો કરાશે નિકાલ. દહેજની બેલ કંપનીમાં મોકલાશે. ભરૂચ શહેરમાં નગર સેવા સદન દ્વારા બનાવેલા ત્રણ કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરાયેલા પચીસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચ શહેરમાં આ વર્ષે ગણેશોત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. દસ દિવસ સુધી ચાલેલા ઉત્સવ પછી વિસર્જનનો તબક્કો શરૂ થતાં નગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં ત્રણ કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં ભક્તોએ પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. આ કુંડોમાં વિસર્જિત થયેલી તમામ મૂર્તિઓને નગરપાલિકાએ કાળજીપૂર્વક બહાર કાઢી અને પર્યાવરણને નુકસાન ન થાય તે માટે અંકલેશ્વર તથા દહેજ સ્થિત બેલ કંપનીના પ્લાન્ટ ખાતે મોકલવામાં આવી હતી, જ્યાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા પચીસોથી વધુ મૂર્તિઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે ત્રીસ ટકા લોકોએ માટીની પ્રતિમાઓ તો સિત્તેર ટકા લોકોએ પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાની સ્થાપના કરી હતી.
ચાલુ વર્ષે ગણેશોત્સવ નિમિત્તે વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ કૃત્રિમ પોન્ડનું નિર્માણ કરવામાં આવેલ હતું, જેમાં જેબી મોદી પાર્ક ખાતે, મક્તમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિરની બાજુમાં ત્રણ જગ્યાએ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવેલા હતા. એમાં જેબી મોદી પાર્ક ખાતે પાંચમા દિવસ, સાતમા દિવસ અને દસમા દિવસનું વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને બાકીના બે કુંડ ઉપર દસમા દિવસના વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. દસમા દિવસ, પાંચમા દિવસ અને સાતમા દિવસના વિસર્જનમાં નાની મોટી થઈ અને લગભગ છવ્વીસો જેટલી મૂર્તિઓનું વિસર્જન શાંતિપૂર્ણ રીતે વાતાવરણમાં કરવામાં આવેલ હતું. આવેલ મૂર્તિઓ પૈકી ત્રીસેક ટકા જેટલી મૂર્તિ માટીની હતી અને બાકી પીઓપીની મૂર્તિ હતી. માટીની મૂર્તિ જે છે એ કૃત્રિમ કુંડોની અંદર ઓગળી ગયેલ છે. પીઓપીની મૂર્તિ કૃત્રિમ કુંડમાં કુંડમાં ઓગળતી ન હોવાથી એનું યોગ્ય રીતે ધાર્મિક ભાવનાને ઠેસ ના પહોંચે એ રીતે એનો વૈજ્ઞાનિક રીતે એનો નિકાલ કરવાનો થતો હોય છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અંકલેશ્વર ખાતે આવેલ બેલ કંપનીનો સંપર્ક દર વખતે કરવામાં આવેલ છે. બેલ કંપની દ્વારા નગરપાલિકા કુંડમાંથી મૂર્તિઓ નીકાળી અને એમની ગાડીઓમાં વ્યવસ્થિત રીતે ભરી આપે છે અને એમના પ્લાન્ટ ઉપર લઈ જઈ અને યોગ્ય રીતે એનો નિકાલ કરવામાં આવે છે. સાથે સાથે નગરપાલિકા તરફથી અમે અપીલ પણ કરીએ છીએ કે આવતી વખતે ગણેશ ગણેશોત્સવ જ્યારે પણ કરવામાં આવે ત્યારે પીઓપીની મૂર્તિ સદંતર બંધ કરી અને માટીની જ મૂર્તિનો ઉપયોગ કરે, જેના કારણે વિસર્જનમાં બી સરળતા રહે અને વિસર્જન કર્યા પછી કોઈપણ પ્રકારની ધાર્મિક ભાવનાને બી ઠેસ ના પહોંચે અને યોગ્ય રીતે મૂર્તિઓનું વિસર્જન થાય.